આ છે Amreli જિલ્લાના સાવરકુંડલાના આંગણવાડી કેન્દ્રો. તહેવારો ટાણે મહિલાઓ હાથમાં mehndi મૂકીને શુભ પ્રસંગો વધાવતી હોય છે, ત્યારે દેશનો લોકશાહીનો સૌથી મોટા પર્વ મતદાનને વધાવવા અને લોકો વધુને વધુ મતદાન કરે તે માટે આંગણવાડી કેન્દ્રો ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં Systematic Voters Education and Electoral Participation અને ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત જિલ્લામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નાગરિકો પોતે પણ મતદાન કરે અને અન્યને પણ લોકશાહીના આ પર્વમાં સહભાગી થવા પ્રેરણા આપે તેવી અપીલ કરવામાં આવી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી સંદર્ભે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાભરમાં સામૂહિક mehndi કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહિલાઓ સહિત યુવતીઓએ મતદાન જાગૃતિ માટે vote ફોર India, સાત મે બે હજાર ચોવીસ મતદાન કરીએ, ભારત દેશનો મહાતહેવાર, મતદાન કરો, મેરા મત મેરા અધિકાર, મતદાન મેરા અધિકાર, મતદાન દેશ કા મહાન ત્યોહાર જેવા વિવિધ સૂત્રોને અવનવી mehndi ભાત મુકાવીને અનોખી રીતે મતદાન જાગૃતિ કાર્યક્રમમાં પોતાનો સહયોગ પૂરો પાડ્યો હતો. Amreli જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્રો ખાતે મતદાન માટે mehndi મૂકવાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મહિલાઓ અને યુવતીઓએ મતદાન કરતી mehndi મુકાવી મતદારોને અચૂક મતદાન કરવા માટે અપીલ કરી હતી.
અમારા વિસ્તારના જે આંગણવાડી જે કેન્દ્ર છે તેમના બહેનોએ અમને સ્પેશિયલી બોલાવ્યા છે અને તેઓએ mehndi સ્પર્ધાનું આયોજન કર્યું છે અને તે તેમાંથી અમને લોકોને મતદાન વિશેની જે જાગૃતિ વિશેના અમને ખૂબ જ સારી એવી સ્પીચો આપી છે. અને આપણો બધાનો અધિકાર છે કે આપણે મતદાન કરીએ. જોકે બધા લોકો અઢાર વર્ષની ઉપરના જે કોઈ પણ લોકો છે એમને મતદાન કરવું જ જોઈએ.
મતદાન જાગૃતિ વિશે અમારી આંગણવાડી સાવરકુંડલાની રઘુવંશીપરામાં અમે કિશોરીઓ દ્વારા mehndi સ્પર્ધાઓ કરી, જેમાં મતદાન અવશ્ય કરીએ તેવા સ્લોગનો દ્વારા સ્વીપ અને ટીપ કાર્યક્રમ દ્વારા અમે નવતર પ્રયાસ કર્યો, જેમાં અમારી ઘણી બધી કિશોરીઓએ ભાગ લીધો અને આવતી સાતમી મે બે હજાર ચોવીસના રોજ અવશ્ય મતદાન કરવાનું તે અંગેની જાગૃતિ અમે આપી, કિશોરીઓને આપી.